સુરતના પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારનું ઘાતક અને જાનલેવા હથિયાર વડે હુમલાનો વિડીયો થયો વાયરલ સુરતના પિયુષ પોઈન્ટથી પાંડેસરા જઈડીસી ચતુરસ્તો કર્યો અસામાજિક તત્વો દ્વારા જાહેરમાં ચપ્પુ લઈ હુમલો કરવાની ઘટના બની સુરતના પાંડેસરા વિસ્તારનો વિડીયો હોવાનું અનુમાન જાનલીવા હુમલાનો વિડીયો થયા સોશિયલ મીડિયા પર વાયરલ સુરતના પાંડેસરા પોલીસ દ્વારા વાયરલ વિડીયોના આધારે તપાસ હાથ ધરી ખુલ્લા જાહેરમાં ચપ્પુથી વાર અને હુમલો કરતો ઈસમની શોધખોળ હાથ ધરી চ